સ્વાગત છે આપ સૌનું નવા બ્લોગમાં. આજે આપણે નવરાત્રિ સ્પેશિયલ વસ્તુ લઈને આવી ગયા છે, પરંતુ એ પહેલાં એક મસ્ત પ્લાઝા બતાવી દઈએ. આમાં બ્લેક કલર આવશે, પ્લેન પ્લાઝો આવશે, એમથી એક્સેલ સુધીના તે થઈ જશે. જો ફ્રી સાઇઝ રહેવાની છે, માત્ર એકસો પચાસ રૂપિયા. તેમાં બીજો કલર વ્હાઇટ કલર, આ પણ એકસો પચાસમાં એમથી એક્સેલ સુધીના થઈ જશે, ફ્રી સાઇઝ આવશે. હવે આપણે બતાવીશું, અત્યારે નવરાત્રિ નજીક આવી રહી છે, બેનો ધાકમધોડ ખરીદી કરી રહ્યા હોય છે. આવશે બીટ કલર, લગડી પટ્ટાવાળો દુપટ્ટો, જો એકદમ સરસ મોટો દુપટ્ટો આવશે, માત્ર બસો પચાસ રૂપિયા. અને આપણે અલગ અલગ કલર બતાવી દઈશું. આપણે બસો પચાસમાં સ્કાય કલર જોઈ લો, આપણે કલર બતાવી દઈશું બધા. આ રીતના બંને બાજુ લગડી પટ્ટાવાળા આવશે. બસો પચાસ. આની બજાર કિંમત ચારસો થી સાડા ચારસો છે, આપણે માત્ર બસો પચાસમાં વેચીએ છીએ. રામા કલર, ત્યારબાદ બીટ કલરમાં. આપણે જે વસ્તુ લઈ આવીએ ને ફૂલ ખજાનો જ લઈ આવીએ, કેમ કે બે ચાર પીસ અને બે ચાર કલરે તો આપણું કંઈ વળતું જ નથી. જો બ્લેક કલરમાં છે, આપણે ઓલ ઇન્ડિયામાં કુરિયર કરી આપીએ છીએ, એ પણ માત્ર ત્રીસ રૂપિયાના શિપિંગ ચાર્જથી. જો કોઈને ગામડું હોય તો આપણે પોસ્ટમાં મોકલીએ છીએ, એટલે તેનો શિપિંગ ચાર્જ પચાસ લાગે છે. જો આ બધા તેના અલગ અલગ કલર છે. તો બેનો રાહ કોની જોવો છો? ફટાફટ તમને ગમતો કલરનો સ્ક્રીનશોટ મોકલો સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં. ત્યારબાદ જો આ નેવી બ્લુ કલર છે, આપણે કલરના નામ પણ બોલતા જઈએ, કેમ કે વિડીયોમાં કદાચ ક્યારેય બહેનોને ખ્યાલ ના આવે. તો આ નેવી બ્લુ કલર છે. ત્યારબાદ આ પર્પલ કલર, ત્યારબાદ આ બ્લુ અને મર્જન્ટાની વચ્ચેનો છે. જો આ બીટ કલર સરસ છે, આ બ્લુ વર્કવાળું, આ પણ માત્ર બસો પચાસમાં. હવે આપણે બીજી પેટર્નમાં દુપટ્ટા બતાવીશું. આનો પણ રેટ તો સેમ જ રહેવાનો છે, પરંતુ ડિઝાઇન ચેન્જ થશે. કચ્છી વર્કમાં એકદમ સરસ, જો કચ્છી વર્ક અને આભલાવાળો દુપટ્ટો આવશે. રેડ અને બ્લેક કલર, રેડ મરૂન ઉપર ડાર્ક મરૂન છે. બસો પચાસ રૂપિયા કિંમત રહેવાની છે. જો બીટ કલર અને ગ્રીન કલર, ડાર્ક બીટ ઉપર છે. આપણે અત્યારે ચોલીમાં અને ત્યારબાદ પણ આપણને ઉપયોગી આવે એવા દુપટ્ટા છે, જે પણ તમારા ચોલીની મેચિંગ થતો હોય તેનો તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો. એકદમ ગ્રીન અને મરૂન કલર આવશે. ત્યારબાદ આ બ્લુ અને રામા કલર આવશે, સ્કાય બ્લુ ઉપર.
મરૂન અને ગ્રીન કલર આવશે. ત્યારબાદ આપણે હવે થોડા હેવીમાં દુપટ્ટા બતાવીશું. ગ્રીન કલર, આખો આભલા વર્ક છે. આમાં કોઈ આભલું નીકળેલું હોય, ચોંટાડેલા છે, એટલે તો બેનો પ્લીઝ થોડું આમ તેમ હોય તો ફરિયાદ ના કરતા. ગ્રીન કલરમાં બંને બાજુ લગરી પટ્ટો આવશે, કચ્છી વર્ક આવશે, માત્ર ત્રણસો પચાસ રૂપિયા. આની પહેલાં આવ્યા હતા તો ફટાફટ સ્ટોક પૂરો થઈ ગયો હતો, તો જે પણ બહેનો રહી ગયા હોય તે ફટાફટ પોતાનો ઓર્ડર બુક કરાવે. ત્યારબાદ બ્લેક કલર, આ પણ ત્રણસો પચાસમાં. ત્યારબાદ આવશે હવે રેડ કલર. લગરી પટ્ટો તો બંને બાજુ રહેવાનો જ છે અને દુપટ્ટો પણ સરસ જો મોટો આવશે. ત્યારબાદ વ્હાઈટ કલરમાં કપડું પણ હેવી રહેવાનું છે, લગરી પટ્ટો, કચ્છી વર્ક બધું આપણે માત્ર ત્રણસો પચાસમાં જ આપીશું. તો રોજ બહેનો નવી નવી ચોલી પહેરી અને પોતાની નવરાત્રિ સારી ગુજારે. ત્યારબાદ જો રેડ કલરમાં નવી ડિઝાઇન આવી છે. આ આવશે તમારે આભલીવાળું, વચ્ચે આવી રીતના આભલી ચોંટાડેલી આવશે, લગરી પટ્ટો આવશે, રેડ કલર. આની કિંમત રહેશે ત્રણસો રૂપિયા. બધાથી નવું આપણી પાસે આવે છે, એ પણ બધાથી સસ્તું. ત્યારબાદ પિંક કલર, એકદમ હેવી મસ્ત મોટો આવશે, ત્રણસો રૂપિયા. ત્યારબાદ આ છે એકદમ મરૂન કલર, ડાર્ક મરૂન ઉપર, જેની કિંમત પણ રહેવાની છે માત્ર ત્રણસો રૂપિયા. એકદમ અત્યારની latest fashion vintage dupatta, black colour છે. જોઈ લો, આખો મોટો દુપટ્ટો રહેશે અને કાંઈક યુનિક, કાંઈક બધાથી હટકે, બ્લેક કલરમાં ત્રણસો પચાસ રૂપિયા. ત્યારબાદ નેવી બ્લુ કલર, આખું આ બધું વર્ક કરેલું છે, ડિઝાઇન નથી હો. બોર્ડરમાં પણ ચારે બાજુ વર્ક આવશે, માત્ર ત્રણસો પચાસ રૂપિયા, નેવી બ્લુ કલર. ત્યારબાદ બીટ કલર. એક બહેનોને ખાસ કહેવાનું કે આપણે દુપટ્ટા કે એવી કોઈ પણ વસ્તુ બદલી નથી આપતા, તો તમને જે પસંદ આવે તે સિલેક્ટ કરી અને પછી જ મંગાવજો. પિંક કલર અને વિન્ટેજ દુપટ્ટા કહેવાય, ફૂલ લેટેસ્ટ અને ટ્રેન્ડી વસ્તુ છે. ત્યારબાદ ગ્રીન કલર આવશે, કેવું સરસ વર્ક છે.
હવે આપણે બતાવીશું વન પીસ લોંગ ગાઉનમાં. આ તમારે નવરાત્રિમાં પણ ચાલશે અને ત્યારબાદ પણ ચાલશે. માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં. જો આખું સિક્વન્સનું વર્ક કરેલું છે ઓલ ઓવર ગાઉનમાં, સ્લીવમાં અને અસ્તર સહિત ઘેરાવાળી M to double X L size, maroon colour, માત્ર ને માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં. ત્યારબાદ ગ્રીન કલર, આમાં પણ M to double X L size, ત્રણસો પચાસ રૂપિયા. જો આખું સિક્વન્સનું વર્ક છે અને અસ્તર પણ છે, જોઈ લો. ત્યારબાદ તેમાં ત્રીજો કલર નેવી બ્લુ કલર, આ પણ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં, M to double X L size. હવે આપણે થોડી ચોલી બતાવી દઈશું. પિંક કલરમાં પંદર દસ પંદર વર્ષની છોકરીઓને થઈ જાય એવડી છે. આ તેનો સરસ દુપટ્ટો અને આ તેનું બ્લાઉઝ અનસ્ટીચ આવશે. એમાં પણ અસ્તર સહિત તમને કાપડ મળી જશે માત્ર ચારસો રૂપિયામાં. જો એકદમ મસ્ત આ પણ પિંક કલરમાં અસ્તર સહિત. આ એમાં પંદર સત્તર વર્ષની છોકરીઓને થઈ જાય એવડી છે. આનો કિંમત પણ સેમ રહેશે, માત્ર ચારસો રૂપિયા. ત્યારબાદ જો પર્પલ કલર, બ્લાઉઝ આ બધામાં અનસ્ટીચ રહેવાના છે. પર્પલ કલરમાં આ પણ માત્ર ચારસો રૂપિયામાં. આ તેનું બ્લાઉઝ અને આ તેનો સરસ દુપટ્ટો જોઈ. ત્યારબાદ ગ્રે કલરમાં આ તેનું બ્લાઉઝ અને આ તેનો સરસ મોટો દુપટ્ટો. આ એમ એલ સાઇઝની છોકરીઓ હોય ને અઢાર ઓગણીસ વર્ષની, એટલે જે પતલી હોય એમ એલ, એ લોકોને થઈ જશે. ત્યારબાદ આ પણ એમ એલ સાઇઝમાં છે, માત્ર ચારસો રૂપિયા. હવે આપણે થોડા ચોલીના કાપડ બતાવીશું. આખું સરસ ચણિયો, બ્લાઉઝ અને દુપટ્ટાનું કાપડ માત્ર ત્રણસો રૂપિયામાં. જો આખું ચણિયા બ્લાઉઝનું અને આ તેનો સરસ મોટો દુપટ્ટો રહેવાનો છે. ત્રણસો રૂપિયામાં તો તમને દુપટ્ટાનું બધું કાપડ કમ્પ્લીટ મળી જશે. પાંચ મીટરની આખું કાપડ આવવાનું છે, એકદમ મસ્ત લેરિયાવાળું. કાપડ ત્રણસો રૂપિયામાં. કાપડ પણ એકદમ હેવી કાંજીવરમ ઉપર રહેવાનું છે, પર્પલ અને પિસ્તા કલર. જો આ બ્લાઉઝનું કાપડ આવશે, આ ચણિયાનું અને આ દુપટ્ટો. આ બધાની કિંમત રહેશે માત્ર ત્રણસો રૂપિયા.
ત્યારબાદ લાઇટ પિંક કલર. જો આ બ્લાઉઝનું કાપડ અને આ તેનો દુપટ્ટો, માત્ર ત્રણસો રૂપિયામાં. ત્યારબાદ રોયલ બ્લુ કલર, રેડ કલરનો દુપટ્ટો આવશે તેમાં મસ્ત. હવે આપણે એક લાસ્ટ પીસ જોઈ લઈએ. આખું પેકિંગ હેવી મસ્ત આવશે. આખું તમારે કાપડ માત્ર ત્રણસો રૂપિયામાં, ચણિયો, બ્લાઉઝ અને દુપટ્ટો જોઈ લે. એક વન પીસ છે, આપણે તે પર બતાવી દઈએ. વ્હાઇટ કલરનું આખું ચિકનકારીનું વન પીસ રહેવાનું છે, જેની કિંમત રહેશે પાંચસો રૂપિયા. એસ ટુ એક્સેલ સાઇઝ રહેવાની છે. એસ, એમ, એલ અને એક્સેલ બધી સાઇઝ મળી જવાની છે. તો આપણી આવી જ Kailash wholemartની નવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.